મને ભોન છે પણ મોતી અત્યારે હોય ઘરનાના ગોંદરા જોડું છું અને મોતી હું તારીએ માતા છું અને મોતી તને જો કદાચ કોઈ વાઘ બની ગયો હોય તને મોતીને એમ કહેજો હોય કે મોતી તું મારા ઘરના હું મારા તું બળદ બોધી તો તો એની વજવણ બોધી રાખું છૂટી બાયણા આવવા દઉં તો મારું નોમલાની માતા ના ગઈ. મોતી જો તારા ઘેર કે બળદ બોધે એવું રાખું તો મારું નોમલાની માતા ના ગઈ. ઘડી વગાડ માતા. હવે મારો રંગ આવ્યો છે. પંદર મિનિટ હેડવાનું કે છો ને હું માતા આવી તારે આ પઢારે કળોતરે ને વિષ્ણુ ખબર હો પડે કે હું મલા રાયમોલની માતા આવી. અત્યારે ભડિયાર કળોતરામાં ડેડોલની કપુ હોય બાયણે વાળો એટલે ટગર ટગર જોઈ રહ્યા હોય. જેટલી ગળા મારી ડેડોલનું છોકરું ના નમે પોસા એટલે હું વાટ જોઈ હોય કેટલી વાર થઈ ઝોપા તાકી રહ્યા હોય. જ્યારે મલા રાયમોલ હતા તારે દુનિયા ઘરના ઘેર નમે પણ મલા રાયમોલ ના વળે. એટલે કે ભઢ્યાને કળોતરો તાકી રહ્યો મલા ચાર આવશે ભાઈ. પણ અત્યારે હું મલાની માતા છું એ ઓળખાણ બહુ બહુ રાશિ છે ભઢિયારું. તો ભઢિયારું આજથી મોડી એકસઠ દાડા બનશે અને કોકના ઘેર હું મલાની માતા મારા ભઢિયાર કળોતરાના વેણ લેવા જાયું પણ એમાં મને બહુ પૂછ્યું ડાયરેક્ટ ભક્તજી ભૂસકું ના મારતા ને વળતા જણે વળગાડ લઈને આયા ઘેર. હું ડેડોલના ગોધરાની માતા પૂછી મને બહુ ખોચીને પૂછી જજો વળતા સુડવેલ વરી હું તો સુડવેલ જેવી માતા છો વગાડો માતા.
એ ભાઈ વસા રબારીઓ અમરત બોલી તી
માડે
માં બોલી
એ પાર પાડેજી છું
હાસોમાં હાસો
પાડેલા છે માં આતી વાત.
મારી લમણો વાલ લમણો
લમણો
નથી
લમણો રાખજે
વાલ્યો
પાડ્યું કે નથી પાડ્યું?
માડી, લમણો રાખજે.
પાડ્યો પાડ્યો પાડ્યો.
શું બોલી હતી હું?
માં બોલી દીકરા આલ્યો અને દીકરો આ એકને આલ્યો ને એકની માં હવે હાલે.
હું એવું બોલી અમરત ડેડોલના ગોંદરાયા બાધા લેવા કે અમરત દીકરો ન આલું તો મારું નોમ મલાની માતા ના કહેવી. આજ અમરત એકને દીકરો આલ્યો છે, બીજાનો પૂરો ના કરી આલું તો મારું નોમ મલાની માતા ના કહેવી.
માં માં
આ તો અમરત મારા કહેવામાં ના રહ્યો,
હા માં
અમરત મારી દોરમાં ના રહ્યો, પણ તારા જેવી હવે નહીં થવું.
માં માં લાડ રાખજે, દિયા કર દે.
પણ તારા છોકરાની પેઢી તારી ને તારી ઉદય ના ખચેરી આલું તો મારું નોમ મલાની માતા ના કહેવી.
આ છોકરા તને ભલે મળી.
આ છોકરાની
સારો હવે
પણ અમરત તારી વેળા બદલી આલ્યું તાર કકુ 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 બીજી સેવાય વાત નહીં, વાત નહીં, વાત નહીં, વાત નહીં. ઓગતય કકુ, જાગતય કકુ, ચોવીસ કલાક રતન કકુનું છે.
તો તેરવાની માં
એને ના તેરવું તો મારું નોમ કમા માતા નાખેલી
માં માં
ભાઈ.
છોકરા તને ભલે મળી.
ફળ દે માં.
મારી વસ્તી કોઈ હમી નૌખા ધનરા ટકર ટકર જોઈ રહ્યો.
હાસોમાં
મારા સેવકના વિષ્ણુ જરૂર પડાય,
હાસોમાં
દુશ્મન હડપ કરે લોહીની સાલો કનાલો ખાવું છો બલ્યું મારું ધોણું નકમું.
હાસો માડે
સભાવાળું
ભાઈ ભાઈ
માં માં
માડે.
બાપો
મગન
માં માં મારો બાપો
બોલી હતી મલા રાયમોલની વારીમાં
માં
કોઈ ખોમી તો રાશી નહીં.
ના મારી હાથી રાખ.
ના કોઈ ગમે નહીં.
તેમાં પૂરી કરી કોણ બધા
નેના મોટી વાત પડી છે, થોડા ઘણી દીકરાના વર્તા પડ્યા છે
મારી
માં
એકાદો તો પૂરો કરે તો અમારો
એ પૂરા કરી આલ્યું.
મારો હૃદય હૃદયમાં તું જાણે છે, હું શું મારે કશું કહેવા નથી આવતું, તું જાણે બધું મારે
તું જોણે મળી, અમારે કહેવાનું છે આવે તને ખબર છે બાપા.
મગન મગન તમે એવું ફોનમાં બોલ્યા કીધું મગન ભડ્યાર આખી રાત તો મારાથી નહીં રહેવરાય,
વાતડે તને આલે મારી કીધું તું
પણ મોતીએ ફોન કર્યો, મગને કર્યો. આ તો કળોતરાના
કર્યો કર્યો માં
હાસી વાડે માડે.
છોકરી ભઢિયારાના છોકરી એક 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 ઘરે ઘરે ફોન કર્યા,
હાસો
માં કર્યા.
માં
માડે હાસો.
કર્યા તમારે
માં કેમ ન કરે બાપા કે
એક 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 કર્યા કે નોતરું માં તમારે આવવું પડશે.
હાસો માડે. હાસો માં હાસો.
માં કરવા જ પડે ને તો મારી છે અમારે.
મારી અમે
મને એક એક કર્યો હોત તો હું આવવાની હતી,
હા હા
મારી અમે તને મિલીને ક્યાંય છે હતા,
માં માં તારો વિશ્વાસ હે માડે.
પણ ઘર દીઠ ફોન કર્યા.
અમે ક્યાંય છે તારે, અમે તારા હતા તને કર્યો ફોન.
માં તારા વગર પોદળો ના હાલે.
પણ મગન પોસા
અમારે પોદળું છે તારા હું ફરકે છે મારી.
ભાઈ ભાઈ
મગને એવું કીધું, હું મગનને એવું કીધું કે રાતે રહેવાની નહીં મગન, તારે આવગી રમેલ કરી એદા રાતનું રહેવું છે, આખી રાત રહ્યું.
હવે કીધું તું કીધું તું મારી,
રાત દે
મગને આવું હસી હું
હવે મારી કીધું તું,
હાસો માડે.
એટલે મગને એવું કીધું કે ના ના આ એ ઘરની જ કહેવાય ને
હાસો માડે.
મારી જ છે ને કે આ છે
કીધું આ છે નહીં છે.
ભાઈ, એમ
બાપ
હાસો માડે.
ભો હશો ને મગન હશો,
હા માં
હા મારી હાસુ મારા બાપ
પણ મગનના મનમાં એમ છે કે બંગલો તૈયાર થઈ ગયો.
ભાઈ ભાઈ
હાસો માડે.
એટલે મગને એવું કીધું, મગનને મગનની હોજવણ એવું કહે છે કે હાઈવે ટચથી મલા રાયમોલની કકુનું વરઘોડું કરવું છે.
મારી તું કરાય બધું થાય.
ભાઈ ભાઈ
ના ના વરઘોડું એમ નહીં થાય, મોટાની કન્યા ઘેર લાયા છે વરઘોડું કરવા દો તો મારું નામ માતા લાગે. મગન અત્યારે આ વિડીયો ઉતરે છે અને પોસા મોતી અત્યારે આ ઘરના ગોદડે દોડું છું, મારા વરઘોડા કરવા છે ને ઘોડી બેહવું છે ને
હાસો માડે. હાસો માં. હાસો માં.
ભાઈ ભાઈ
હાસો માં.
તો સભાવાળું અને તારા ઘરનો વાસ્તુ કરવા છે ને, વાસ્તુ હાલ નહીં થઈ, અત્યારે કરવી હોય એટલી કરજો.
માં માં માં
દોઢ મારા ને છૂટે હું મલાની માતા કહું છું.
તું કે
હાસો માડે.
ક્યાંય કરી નથી તને પૂછા.
તારી માડી, તું કે તારી.
ભાઈ તારા જેટલા બંગલાને સુધારવા હોય એટલા સુધારીને તૈયાર રાખજે.
હાસો માં.
ભાઈ ભાઈ
તારા ભરતિયાની કન્યા ઘેર લાવ્યો ને એ દાડા પગલા કરું એટલી ગા પગલા કરું, જગતમાં મારું મલાની માતાનું ધોરું ન કરું.
માં માં
મોતી હું પગલા કરું ને ઢોલી ઢોલ વગાડે અને આ રાહુલ ને એને તો લાવતો વારે ના થાય ડીજે તો ઘરના ભાગવા છે.
ભાઈ ભાઈ
આ ડીજે તો હોજ ના લાવી દે, મારા ડીજે ના વિષ્ણુ એવા રાવ ચડવાના નહીં.
માડે.
પણ પેલો મુંબઈ કોમ કરતો હોય, કકુ કકુ કરતો હોય
હા, એ તારા
માડે.
અને રાત દાડો મારા કકુના નોમના રતન હોય,
તારા રટણ માડી.
હાસુમાં હાસુ.
અત્યારે મારી જાતર છે અને એ મુંબઈથી ઘેર આવવાની રજાઓ ના મળી હોય અને મોતી હું એવી કોઈ ગોમતરું નહીં
હાસુમાં. હાસુમાં. હાસુમાં.
માં તું આધાર છે, આધાર છે, આધાર છે.
કદાચ હું એને એકલા લઈને આવું, એનું જોડલું ભેળું કરીને વરઘોડા ના છાડું તો મારું નોમ મલાની માતા ના કરી.
તારો વિશ્વાસ છે મારી, તારો
મગન હું બોલી,
રેડી બોલી માડી.
માં જોર બોલી.
મારા તાકાત હશે તો હું કાલે વરઘોડે બેહવું હશે તો કાલે કર્યું.
હા, કાલે જ બે આવે.
એમાં તારી ડાબલી જોર
હાસુમાડે.
મગન ભાઈ ગોવા હવાર દાડવું છે વરઘોડે બેહવું છે, હવાર દાડવું છે, મને ભેળું કરતા નહીં આવડે.
માં માં
તને બધું આવડે માડી, બધું આવડે, બધું.
અને મગન અત્યારે બોલીને જોશું આ ડાયરામાં
માં માં
કે હું ભેળું કરી રહ્યું એ દાડા વાસ્તુનો દોઢ છોડાવવા આવજે,
હા માડી, અમારો આત્મા એવું કે
પણ ભેળું કરવા ના આવું ને
મારી તું જે તું કે ઈ હું કરું છું,
તું કે કરવું માડી.
મગન
તું કે ઈ કરું છું મારી, હું કોઈ જ નથી કરવું.
જો મારો રોમ કરશે ને
હા મારી,
માં માં
તો ચૈતરના વાજી ગયા વૈશાખ આયા
માં માં
માં
અને આવતા વૈશાખના વાસ્તુ પણ મારો રોમ કરશે તો વાસ્તુ છોકરાના જમણવાર ભેગા ના કરું તો મારું નોમ ભલાની માતા ના કરી.
હાસુમાડે.
આ યાર કડોદરા બેઠા છે,
તો માં તારા જેવો પ્રભુ
માં માં
તોય માં અમારે તો હજી
હાસુમાં.
તો તો પ્રભુ તો લે માં તને માનું છું.
વહેલું જ છે. આતે વૈશાખી કરે તો તારી કે.
તારો ભરોસો છે માડે.
પૂરું કરી આલ્યું.
હા માં, તારો વિશ્વાસ છે,
આ બોલીશું
હા મારી,
હાસુમાં.
તારો વિશ્વાસ છે માડી.
તો મારો રોમ પૂરું કરશે.
મને વિશ્વાસ છે તારો, મને તારો વિશ્વાસ છે માં.
માં તારા ભરોસો છે.
તારા ભરોસે છે માડી.
પણ ભાઈ સભાવાળું સંજય
ભાઈ ભાઈ
હાસુમાડે.
મારી વેળા કહેતી છે અને હું ડેડોલના ગોંદરાની માતા બોલતી છું.
માં માં
અત્યારે અત્યારે ભરચક રાવણાઈ છું
પ્રભુ બોલે માડી.
હાસુમાડે.
અને અત્યારે હું ડેડોલના ગોંદરાની માતા છું.
બાપો બાપો
હાસુમાં.
મારા સમય આવે વિષ્ણુ
હાસુમાં.
માં માં
અને મારા દેવના પળ આવે.
હાસુમાડે.
બાપો
કોઈ કોટા નડતા હશે તો કોટા કાઢ્યું બૂમ,
માં હતી વાળી.
તો માં તને આવડે છે બધું,
હાસુમાં.
કોઈ હેડ્યા જતા હશો ને મારી વસ્તીને કોટો નડતો હોય ને
તને ખબર માપા, તને ના ખબર,
કાઢજે કાઢજે.
એ તો માં વિશ્વાસ છે.
તો કોટો વાળીને સાઈડમાં કરી આલ્યું ભાઈ.
તને આવડે ભાઈ બધું, તને સાફ કરી આલી તું, એ વાત સાચી.
ભાઈ
માં માં
હાસુમાં.
એમાં તું જાણે,
તું તો ઉજાગરી છે મારી.
પણ મારી વેળા ગોવા કહેતી છે મોતી
મારે તો તું કે ઈ કરવું, મારે તો તું કે ઈ કરું હું તો.
હાસુમાં.
અમૃત, હું તમારા ભરોહાની માતા, હું તમારા ભાગની માતા છું.
હાસુમાં. હાસુ.
કોઈ કા પઢિયારના કળતરાના મારા આલવસે કકુના ભાગલા છે, કોક લેવાના ભાગ લખેલા છે.
હા હા હા
હાસુમાડે.
નકર તો બીજા ના મળ્યું હોત, પણ મારા ગોવા ભાગ લખાય છે.
હા તો
મગન હું તમારી માતા હોય આવી
આ પાંચ બે ઘરકા.
હા માડે.
અને અત્યારે ડેડોલના ગોંદરાની માતા એવું કરતી છું ભાવેશ.
હા માડે.
તો મગન
મા મા.
કોઈ મારી વસ્તીની, મારી ગાયની, મારી કણકવાહની, મારી વસ્તીની, મારી કકુની, મારી વસ્તીની, મારા સેવકની રીધમવાળું
માં માં
ભાઈ ભાઈ બાપો.
કોઈ હોજની અળવ કરી જાય ને તમે બીજના દાડે આવીને ડેડોલ એમ કહો કે મા કકુ મારી અળવ કરી ગયો અને આવતી બીજના લુગડા ના ઉતારી નાખો તો મારું નામ મલાની માતા ના કહેવાય.
માડે.
સભાવાળું
માં માં
માં કુવાસીને હો દેશ થઈ ગઈ હો મારો બાપુ.
માં સારું કરશે માં.
મારો રોમ પાર પાડશે,
માં મારે હો દેશો છે, શું બધું ભાળે છે મને.
માં સારું કરશે.
હું કુવાસીને
મારો રોમ પૂરું પાડશે.
તારી ગાય છે માં, તારે પાળવાની છે.
માં મારા જ નથી હવે એવું માં બની જાય છે. બબે મહિને તો ત્રણ મહિને મારો બાપો
બાપો બાપો મળી
હું માતા તો પેલા દાડા બોલેલી છું
મારી માં બોલી છે બાપો.
તારા શરણમ છે બાપો.
હું હું પૂછું
કે ભાઈ કોઈનો વખો નહીં અને એના ભુવા ના કફીટ કરતા નહીં અને મારું કોઈ માનવા તૈયાર નહીં
માં પણ
ના માં,
માં પણ
હાસો માડે.
હાજુ
હમણાં એવી વાત એવી વાત બની ગઈ છે
સ્વભાવવાળું.
હાજુ
પણ
બાપો. મારે ઉઘાડ તને પાડવો પડે ને માં.
માં તું પાળે છે,
પણ મારો રોમ એવું કહેશે
હા, એવું બની ગયું છે મારી.
તું પાળે છે મારી.
બાધાવાળીને ગગરજો
હા બાપો, હા મારી.
અને બીજું હું કકું પૂરું કર્યું
માડે.
અત્યારે તો માં એનું માવતર તું છે બાપા.
હા
તારો વિશ્વાસ છે માડે.
અત્યારે એનું માં કડી કે બાપ કડી,
પણ જા હું વેળા કહું છું અને હું ઘરના
માં તમે તમે બોલ.
તારા શરણમ છે, તારી ગાય છે બાપો, તારે સંભાળવાની છે.
કકુ ધૂણતી છું, હું ડેડોલના હાલની માતા ધૂણતી છું.
માં બે વખતમાં આવા ખિસ્સા બન્યા છે એટલે મને બીક આવે છે તારી એ કે હું તને શું ચોરાલો.
જીયારા જીયારા જ મારો બાપો, તું તો પ્રભુ જેવી છે.
તો મારા કકુબાઈના રોમ એવું કે છે,
હા, બે વખત આવું ખિસ્સા બની જાય છે.
માં માં ઓબલ હવે કે ઓબલ માતા કે ઓબલ બાપો.
મારો રોમ કરશે તો એને દીકરો આલશે, મોડા વહેલું થાય
માં માં
હાલ છે,
પણ ભગવાન
ભાઈ ભાઈ
હાલ છે, હાલ છે,
કણ ભીખ માજીને પૂરું કરી આલ્યું.
મળી
પાંચસો દેરા હશે તો બે ઘડી રૂડી પાડી અને મારા રોમ પાસે ભીખ માજીને દીકરો ન આલું તો નવઘણમું મલા રાયમોલની માતા ના કહેવાય.
ભાઈ
માં બે
હાસો માડે.
ભાઈ તારા ઉપર
આવું મારી
બે ખિસ્સા આવા બની ગયા છે,
વિશ્વાસ છે મારી,
વેળા કહેશે.
હું બીવું છું. બે બની ગયા આવા.
તારા ઉપર વિશ્વાસ છે મારી, તારા ઉપર વિશ્વાસ છે મારી.
હા
જા મારો રોમ ભીખ માજીને પૂરું કરી આલશે એવું મારા રોમ
હા બાપો મારો તો તારી મારે તારી
અત્યારે મારી એના
કહેશે ભાઈ.
માડે.
માવતર તમે છો બાપ.
ત્રણમાં ત્રણ ભોણીઓ આવી છે પણ મારે
સભાવાળું
આ તમે ભળે
તે.
સભાવાળું જા પૂરું કરી આલ્યું મારા રોમ કન હવાર દાડો
બધે
કરી હાલ છે, કરી હાલ
ઉગે
માતા સલામ.
હા
છે.
માડે.
બાપો.
અને મારી પહેલી કકરીને જાજે પૂરું કરી આલ્યું.
પરંપરા હાચવીને રાખ્યો
માં માં
માં તારે હાથવાની
ભાઈ.
તારા માં માં
સભાવાળું ભરત ભરત બોણા મજા આવું મારા રોમ કે છે ભાઈ,
મારી કોઈ કોઈ હુદતું હોય તો કહેજે, મને એવા ઝટ નથી.
હા માડી, આ બધે તારા ભણે જોડે બેઠા ઈ રહ્યા તારા
કોઈ પણ તારા ભોણે જ તારા ભોણે જ
મજા રહે
હા
મારા બા
તારા ભણે જોડે બેઠા ઈ રહ્યા.
અત્યારે મેળે મજા.
બાપ બેટો ઉગમણો થાય કે આથમણો થાય એવા છે.
મારો રોમ એવું કે છે. અને હું ઢેડોલના ગોંદરાની માતા છું, હું કુવાસીના કુકવાનું દેરું છું.
એ તો માડી
કોઈ કોઈ હુદે અમે તરાજ કરશે, કોઈ હુદે તો કહેજે.
ભરત ભોણા ચોય હાર નહીં આવે,
માં માં
બસ મારે
ચોય હાર નહીં આવે. હું કકુ ભાઈ
એમ તો એજી કરીને જીતે એવા છે.
તારા કેમેરામાં રાખ દે બસ માડી.
કોઈ મારી મારો બાપો હું વચનો નથી બોલતો માતા
હવે
પણ
માતા કહે છે એ તો રેડી.
કેમેરો મારો અભાળજો.
હા માડી, તારા કેમેરામાં રાખ દે. આ તારા ભણે જોડે થઈ,
માં
શું કહું છું ભાઈ
મારી હું હું સમજી ગયો
તારા ઉપર
મગન,
માં, હવે હું સમજી ગયો આખી વાત.
વિશ્વાસ છે માડી.
હું કકુ એવું પૂછું ભરત,
ભાઈ ભાઈ
બીજું અત્યારે મેળા વધારે બોલતી નહીં,
ના ના, અત્યારે આટલું થોડું કહેવરાય
પણ ચોક મારી કેમેરામાં મારા કેમેરામાં ચોય કદાચ જાળ આવ્યું હોય
રાખજો. હા માડી,
તો એ સાફ કરાવજો. અને જો દુનિયામાં જોઈ નંબા જો મારું નામ કકુ ના કહેવાય.
રેડી રેડી, આ મુદ્દાની વાત આવી.
વાત તારી મુદ્દાની છે માડી.
રેડી વાત આવી.
મને કકુને તમારા વચ્ચે ને મારા વચ્ચે મારું કકુનું સહેજ પડ્યું છે,
તારી કકુની વાત મુદ્દાની
પડ્યું છે હશે.
પડ્યું છે માડી. તો જાણે માડી,
એ સુધારજે. તારી વેળા જોઉં અને તારો નોમ આપલે મારનારું મારું નામ કકુ ના કહેવાય.
અહીંયા મારા આપણા માથા હતા તે હાથા હેડતા હતા.
આવું મારા કકુભાઈ લેમોજના રોમ કે છે.
માં માં
કાકા નતો, કુટુંબ નતો, ભાઈ નતો, ભોવડ નતો,
હા તો
ભાઈ ભોવડ વેરી થયા હતા. તાર દેવસરીના ગોંદરે મેં કકુએ હોકારો ધરેલો છે. હું મલાની માતા ભાઈ
બાપો માતા બાપો,
ભરત, હું ગાયના કુકવાનું દેરું છું,
તારી ગાયો તારે માડી.
પણ હું બોલી તારે કે કાકા નત, કુટુંબ નત, ભાઈ વેરી થયા હતા.
માં
સાતા સાતા હા સા
ભરત અત્યારે બે શબ્દ કો વધારે કહેતી નહીં.
ના મારે એ ગજબ થઈ ગયું, ગજબ થઈ ગયું.
કોઈ હગું નતું, વાલું નતું, કોઈ આવો કેનાર નતું.
તારી વાતમાં ઓળખો
અને ભાઈ તમને ઓમ હેડ્યા જતા હતા તોય ખારી હોશ હતી.
માં હાથી વાત.
એ દાડે હું મલા રાયમોલની માતા, હું ઘરનાલના ગોંદરાની કકુ હતી
ભાઈ ભાઈ.
અને આધારે ભાઈના હેતે આયા છે.
આમાં તારે હેતા એક વાટલામ ખાય, એક વાટલામ ખાય.
તાર હું કહું છું ને કે આમ તો જબર છે.
હા સા
એ મારા હેત આયા છે ને મને ઝેર આયો છે.
ઝેર પાઈ રહ્યા છે. હા
ભરત મને અત્યારે તમને હેત આયો અને જે દાડે તમને તમને વશમાં કોટો અને ત્રખલું ખકે એમ ખડકતા હતા તમે,
હેત આયા હેત. હા મારી હાસો હાસો.
અને એ દાડે મને એક વર્ષમાં ઝેર આવ્યું હતું, અને અત્યારે તમને હેત આયા એટલે મને કકુને તમારા ઉપર એક વર્ષમાં ઝેર આવ્યો છે. હું મલાની માતા વગાડો. પણ મને ભરત વધારે કહેતી નહીં, મને કકુભાઈને
બાપો માતા બાપો ના માં રેડી બોલ.
બસ બસ માં
સુધારજો.
માં માં
હું એમ કહું કે નહીં જવાનું એટલે નહીં જવાનું.
ઈટા પણ છે
હું એમ કહું કે
ભાઈ ભાઈ
આ ઘેર નહીં જવાનું એટલે નહીં જવાનું. હું એમ કહું કે આ મારા કોડાળામાં પગ નહીં મેલવાનો એટલે નવઘણ નહીં મેલવાનો.
એટલે હોબળે છે બાપો બાપો
જે દાડે કોઈ હગું નતું એ દાડે હું કકુ હગી.
તો હતી માં હાથ
તાર અત્યારે ભાઈ વભર્યા તો અત્યારે એ દાડે હું હગી હતી તો અત્યારે હું તમારી હગી નહીં.
કકુ વી રહી ગઈ આ દી રહી છે માં છે
ભાઈ ભાઈ હું એમ મગન કહું કે આ ઘેર નહીં જવાનું એટલે નહીં જવાનું. હું એમ કહું કે ઓના દુશ્મનને નહીં બોલાવવાનો નહીં બોલાવવાનો. પછી શોખ દુશ્મન જેમ શેરીએ વગાડવું એમ વગાડતો, અને રળવાનું તો ભરત મારે છે, આલવાનું મારે છે.
તારે માં તારે બાપા બધું તારા છે.
અને તમારે હું એમ કહું કે આ કરવાનું નહીં, નવઘણ મોહન એટલે મગન નહીં કરવાનું. અને તોય છતાં મગન કોઈ એમ કહેતો હોય કે મારા બોલાયા ને મારા રીહણ કરેલા, હું કદાચ એમ કર્યું કે ઓમ કરતોય હું કુટુંબથી જુદો પડી જાય, હું એકલો થઈ જાય, તો તમે મારા નોમ ઉપર એકલા થઈ જો.
માં માં પછી ખબર પડે.
અને ભોણા મારી વેળા એવું કહેતી હોય અને મારા તમે એકલા થઈને બેહો અને પોસમના દાડા લાઈનમાં ઊભા ના કરું તો મારું નોમ મલાની માતા ના કહેવી.
માતા ખમા
લો ભાઈ, અત્યારે મારી વસ્તીને મજા.
માં. હવે હવે આપણા સીતાની જે માં છે આ કકુભાઈ, હું વાત કરું તો એટલે હમણાં હમણાં ગયા હતા, એટલે માતાએ કીધું કે મારે બે કોમ કરવાના છે,
નકર નહીં પડે ભરતા પગે લાગો ને હું છે માતા.
હું તો ધૂણે જાય, સાવ એકલું ચાલુ રાખો.
હું એ બે દાડો આવ્યો તારે ઘેર મને
બે
જો આશી ચોય હાચા નહીં હેડો.
કે કકુ હાજર છે હોય.
માં. પછી સીતાને એ પુરુષ બેસીને આવ્યો, માએ કીધું કે.
મેં કહ્યું જો તારી